હવરે પાલીનો ખેતલિયા આપા આપા રે આપા રે આપા ખેતલિયા. હવરે પાલીનો ખેતલિયા તલવટને ખંડાવું રાજા રે. ખેતલિયો જુવાન વાને જાવું રે ખેતલિયા આપા.
પાણીના જાવ તો મને
જહો જહો.
આડો આડો ઉતરે રાજા રે રે.
એ વાપરો વાપરો, એ વાપરો, આપનો એ વાપરો મારા બાપ અબલિયો.
હાલો તો હાલવાનો એ દિયે ખેતલિયા રાજા.
આવી રે મોરલિયા ખેતલિયા મનડું લલસાનું ને આવી રે મોરલિયે, આવી રે મોરલિયે, આવી રે મોરલિયા ખેતલિયા મનડું લલસાનું ને આપરે ખેતલિયા તમારો કડુકાની માલ પાવાસ છે.
રાતુ રે પડે ને રાજા એ મને સપના આવે ને. આનેણું ભર નિંદ્રાનો આવે રે ખેતલિયા રાજા.
ક્યા બાત, ક્યા બાત.
મારી સડવડ જેની સડને છૂટવાની માથે માથે રે માથે રે માથે ચામુંડમાં પણ સડવડ સડને એ લઈ તું સોટી દીદી. અરે રે તેથી મારી હુતી સામુંડને લઈ જગાડવા. અને તેની માં ભગવતી એવી માં જગદંબા વિશ્વ ભુજારી ચોટીલાના શિખર વાળી માં ચામુંડા એમ કહેતી હોય કે બાપ, આજે હું ચોટીલાના શિખરની માથેથી મને કોઈ જગાડે અને બાપ જો જાગે ને જુવારા હાલે, તેથી અમારા કવિ શું કહેતા હોય? પણ મારી ભગવતી મારી ચામુંડા જેથી બોલે બોલ બોલે રે બોલે રે બોલે ચામુંડમાં પણ ચામુંડા દીદી સામુંડ કે જાગું તો જુવાલા હાલે. અને તેથી માં ભગવતી અમરિયા નામના દૈત્યને મારવા જેથી હાલી, અને તેથી માં ભગવતી ચામુંડા એમ કહેતી હોય, અમરિયા દૈત્યને મારવા માં ભગવતી વિકરાળ બની છે, હાથમાં ખાંડા ખપર લઈ.
આપણો મારો અમરિયો દાંત એ સાઉન્ડ કાંઈક હરખો કરીને મોજ હવે એવું તારી રીતે. આવડો અમરિયો દાંત કોઈથી માર્યો મરે નહીં, પણ જાગને જાગને મારી જેદી ચાર જગની તું ચામુંડા જાગી આવડી જુવાળા મુખી લઈ ચામુંડા આવડા ખાડા ખબર લઈ હાથમાં આવડા ચોટીલાના શિખરેથી મારી જેદી ચામુંડા જેદી ઉતરે વિકરાળ બની છે. હાથમાં ખાંડો ખપર લઈ અને ચોટીલાના શિખરના ડુંગરેથી માં ભગવતી એ કટકટ જેદી પગથિયા ઉતરવા માંડી અને મરત લોકની માલિપા જેદી પાતાળની માલિપા માં શેષ નાગની જેદી નાડ્યો તૂટવા માંડી જાય બાપ. ચા આવડી મારી અમારી જોદત જેદી બેહોના રૂપ લઈ ભાગવા માંડ્યો. અમરિયો દઈ બેહાના રૂપ લઈ અને જેદી ભાગવા માંડ્યો અને તેથી મારી ચામુંડા હાથમાં ખાંડું ખબર લઈ વિકરાળ બની છે અને તેથી અમરિયા દૈતને મારવા હાલી. સાવણ સાવણ કે મારું સાયર પેટ, જેના કરની માલિપા મારી ચામુંડા દેવ પૂજાતી હોય બાપ. અને સામુંડનો જે બાનાધારી ભૂવો જ્યાં જ્યાં બેઠો હોય અને ભલા માણા જો હું આજ ડુઓ ગાવ અને ડુવાની માલિપા જો મારી ચામુંડા જ્યાં આવી હોય ત્યાં પ્રગટ ન થાય ને બાપ, તો તો મારી ચામુંડાનો માંડવો ને મારી ચામુંડા લાજે બાપ. શાહ જઈ જેના કાર ભાગ લાઈની લવી ચામુંડા બાપ, જેના કરની માલપા ચામુંડા જેવી ધણી હોય અને બાપ જો એક આકલો ને પડકારો ન આવે ને તો તો મારી સામુંડ દેવ નો કહેવાય બાપ. શાહ જઈ જેના કાર ભાગ લાઈની ચામુંડા કાકા ખૂટે મારી સામુંડા, પણ જેનું ભુવાનું બાવડું પકડ્યું હોય અને ભલા માણા જો હું સામુંડ દેવ આ શક્તિના માંડવાની માલપા આવી ઊભી ન રહું ને બાપ, તો મને સખત દેવની માંડવાની માલપા મને સામુંડને ખોટ પડે બાપ. સામુંડ કે જાગું તો જુઓ હલે. અય ટેકા, અય ટેકા ભાઈ, હા ભાઈ, આ ડુઓ હા ભાઈ. સામુંડ કે જુઓ જાગું તો જુઓ હલે. આ અગ્નિ આવડી ને કોઈથી ઓલવાય નહીં, પણ મારવા મારવા જેદી મેકા હરા દૈતને એ તેદી રાંડી બની મારી વિષ ભુજારી લઈ ચામુંડા. આ મોજ હા.
ભારનો જીલે મારી તોલનો જીલે, સોટીલો ડુંગર તારો ભારનો જીલે.
જી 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 જી. ભારનો જીલે મારી તોલનો જીલે, ચોટીલો ડુંગર તારો ભારનો જીલે.
ભારનો જીલે મારી તોલનો જીલે,
આ મારી હા.
આવરના ડુંગર તારો ભારનો જીલે માં.
આ મારી તેજી ખોડિયાર તમે ખોડના ખુબડા ખુબડા રે ખુબડા રે ખુબડા રે ખુબડામાં પણ મારી ખોડિયાર ખોડિયાર તમે લઈ ખડને ખુબડા આવડો સાત નો નતો આયો એ મારી ખોડિયાર જેથી તારો પાર. ભલામણા હમી હાની મને અત્યારે મોજ આવે ને તમે આજ મકવાણા જો પૈસા નો ઉડાડો તો મને મોજ નહીં આવે. હમી હાનું અત્યારે ગાવાની મજા આવી છે. અને ભલા ભલા મકવાણા કદાચ જીરું થયું હોય, એક એક મણના પૈસા તમે ન ઉડાડો તો મારી માતાનો માંડવો ન કહેવાય. હા ભલા મને શું મોરા પડો નક તમે ગાવા આવી હવાર સુધી પૈસા ખૂટવા દો તો હું રાવણ ન કહેવાય. અને તમારી માતાનો માંડવો શું પૈસા ના વાપરતા બાપ વાપરો. અને મારી બોનું મારી માવડિયું અને આમ જો મારા ગઈઢા માવતર છે 10,000 રૂપિયા નાખો. ઓલા બકાલાના જે કટકી કરીને તમે ભેગા કર્યા ને એમાં 10 નાખો ને કે માતાજી કાંઈ નહીં રહેવા દે. મારી ખોડિયાર તારું ખોટું હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં ને હોય નહીં માં. પણ ખોડિયાર તારું એ માં. અને બાપ આજ જો મારી ખોડિયાર આવી હોય અને મકવાણા કુરની મારી પાસે ખોડિયાર પૂજાય અને ભલા માણસ જો ભૂવો અહીંયા ધૂણ્યો નહીં ને તો મારી મકવાણાની ખોડિયાર નો કહેવાય બાપ. પણ ક્યાં જાય, ક્યાં જાય મારા મકવાણાની તું ખોડિયાર. આય બાપ, આજ જો મારા મકવાણાની ખોડિયાર હોય અને બાપ જો ખોડિયાર આજ રમવા આવી હોય અને મારી કુંવાસીનો પોકાર સાંભળી અને બાપ જો હાકલો ન કરીને તો તારી ખોડિયાર તારો માંડવો લાગે બાપ. ક્યા બાત, ક્યા બાત? શાહ તારી ખોડિયાર અને તારી ખોડિયાર.
અડાણે મિલી હોય અને કા તારી ખોડિયારને ત્યાં તેથી અડાણે મેલી હોય. પૈસા ખૂટી રહ્યા હોય ને, અને આ માતાજીએ ઘણા આપ્યા અને ઉભા રહ્યો ને હું દઉં, પણ મારી ખોડિયાર તારો ખોટો હોય ને, અને હું ખોટાની નથી ખોડિયાર. મને ક્યાં જાય ક્યાં જાય મારા વેલા ભુવાની ખોડિયાર બાપ. અને મારી ખોડિયાર શક્તિ હોય અને બાપ જો એના કુટુંબની માલપા ખૂટવા દે ને તો મને ખેદારી ખોડિયારને ખોટ પડી જાય. દે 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 દે. અમારા ભાઈઓએ ઘણા આપ્યા, પણ જે આટલા બૈરા બેઠા ને 10-10 રૂપિયા દેવા ન આવે ને તો ખોડિયાર તમારી કાંઈ નહીં રહેવા દેવો મારા બાપ. એક દાને ઉભા થઈને ન આવે ને તો તમારી ખોડિયારનો માંડવો ન કહેવાય બાપ. મારી ખેદારી ખોડિયાર શ્યાં જઈ મારા આવડા ને દેવી નો દરતાજ. બાપ, મારી જે દીકરીઓ છે ને બાપ, હમી હાનની મેં દેખી નથી મારા ભુવાની દીકરીઓ, પણ બટા તારા પૈસા નથી દેવાના, પણ એક દાન માતા ખોડિયારના દર્શન કરી જાઓ. અને બાપ જો કદાચ તમારા ભવે ભવના દુખડા નો ભાગે ને બાપ, તો જગતની માલિપા મારી ખેદારી ખોડિયાર નો કહેવાય બાપ.
એ અમારો રાખજે માં, એ માં તારો ચૂડીને ચાંદલો
એ અમારો રાખજે માયનો છોડીને ચાંદલો.
એ જોજે માં નંદવાઈ નો જાય, એ જોજે માં નંદવાઈ નો જાય, એ માં મારો ચૂડીને ચાંદલો. ચૂડી પહેરી દે મારી આદિ કે ના દાંતને,
એ હાલો હાલો,
એ જોજે મોરી માં, એ જોજે મોરી માં, એ જોજે માં નંદબાઈ નો જાય, એ માં મારો ચૂડીને ચાંદલો.
એ અમર રાખજે માં, મારો ચૂડીને ચાંદલો. જો કાંઈ આજ મારી અજા ભુવાની ખોડિયાર આવી હોય, પણ જે મારા અજા ભુવાની જે દીકરીઓ છે ને બાપ, એ પાંચેય આજે આવીને પગે લાગી લ્યો મારા બાપ. શાજાઈ મારી ખેદારી ખોડિયાર, મને હાથ હાથ મને મારી ખોડિયાર ના પણ હા ભલે. મારી જો અત્યારે તારો ટેમ છે, તારે તારી વસ્તીને કઈ કહેવું હોય તો કહી દીજે માં. અને મારી અમે તો તારા માથાના માનવી સીમાં ડગલે ને પગલે ભૂલી ગયા હોય, પણ કદાચ મારી આટલા ભુવાની ગાડી આવી હોય બાપ, ઓશિયારો યા હુડું એ મને પડવા દેતી ના. જાજા આટલા અને તેની મારી ખોડિયાર શું કહેતી હોય? મારી અમે હતા મારું વિહમા. પરમાર માતાજી ખોડિયારને કેવું કહેતી હોય? હાથ હાથ રાણીએ જેને ગઢ જૂનાનું રાજ વાંચ્યો જાતું હતું, અને પરમાર મારી ગળધરાના ઘાટની માથે આવી અને માતાજી ખોડિયારને એટલું કહેતી હતી કે હે માં, મારું ગઢ જૂનાનું રાજ વાંચ્યું જાય છે, મારી ખેદારી ખોડિયાર ક્યાં જાય બા?
મેં તો ભૂવો મળતા ગુગસિયો નાનો બાપ ગુગસિયાના મુખે એટલું માતાજી ખોડિયાર એટલું બોલી હતી કે પરમાર, આય મારી દીકરી માગી લે, ગઢ જૂનાનો જો જાતો વશ રાખું અને જગતની માલપા જો નામ રાખે એવો દીકરો દઉં તો એમ માનજે હું આજ ગળદરાના ઘાટની ગાંડી ખોડિયાર બોલી હતી બાપ સાહેબ. તેથી પરમારને ખોડિયારને વાદ વધાણા કે માડી હવે તો મારે બુઢાપો આવી ગયો છે, મારે વરા તો 50 ને 5 થઈ ગયા છે, પાપીને પરી ટેબક્યા છે, માથડે ભીંડી કેરા વાર આયા છે માડી, હવે મને સંતાન નહીં થઈ માડી, તું ખોટી પડી. મારી તેથી માતાજી ખોડિયાર એટલું બોલી હોય કે સાજા મારી પરમાર જગતની મારી બાજુ હુકાઈ ગયેલું લીલું કરી અને જો જગતની માલિપા નામ રાખે એવો જો દીકરો દઉં અને ઇતિહાસના પાનાની માલિપા નામ રાખે એવો દીકરો દઉં તેમ માનજે ખોડિયાર આવી હતી મારા બાપ. પરમાર પરમાર કે હાંભરે તું ખેદારી ખોડિયાર મારી, તું અત્યારે મારે વરા તો 50 ને 5 થઈ ગયા છે, મને હવે સંતાન નો થાય, પણ મારી તું મને સંતાન દેતી હતી ને તેથી હું ગઢ જૂનાની માલિપા રોતી હતી, તેથી કવિ ડુઓ કે છે, શું કે છે? ખબર પરમાર કહેતી હોય અને ગળદરાના ઘાટની માથે માતાજી ખોડિયાર સાંભળતી હોય બાપ, પણ મારી મારે વરાથિયા મારી ખોડિયાર 50 ને 5, મારી વરાતો થયા છે 50 ને 5, જેને પાપીને પરી ટેબિકા માથડે આયા ભીંડી કેરા વા, બુઢા પણમાં નો હોય દીકરા તેથી તું ખોટી પડીશ ખોડિયાર બાપ. તેથી માતાજી ખોડિયારને પરમાર એટલું કહેતી હોય માડી મને રવા દે, પણ ખોડિયારને માતાજી પરમારને એટલું વાદ વધાણા, પરમારને એટલું કહેતી હતી ખબર હવે મારી હું હતી મારું વેહમાં પણ રોતી રોતી મારા ગઢ જુનાની મારે પા, પણ આ હુડે જદી અજલાની ખોડિયાર તોય આવેલ ના. પણ બુઢા પણ માનો હોય મારી ખોડિયાર મને દીકરા, એ તેથી ખોટી રે પડીશ તું ખોડિયાર. મારી દિન ગણતા માં સગયા અને ઓલા મારી ખોડિયારી આતરિયા, પણ સુરજ સુરજ એ ભૂલીમાં ખોડિયાર. અરે રે મન નાવાન હોત વીરી ગયા.
મારી સમાજ પરમાર કે બે ઉતારા મનને બારણે.
એ હાકલો પાડો.
અરે રે મારી પુત્ર વિનાની હું ખોડિયાર ઉઠું નહીં, પણ મારી દેવને એ મને પુત્ર ને પરિવાર આજ મને ખાનારો દ્યો ને ગાંડી ખોડિયાર.
બોલ ખોડિયાર માતની જય. થોડુંક પાણી પાવ ને, પાણી પાવ, પાણી પાવ. અને એની પાસે ક્યાંય નાની નાની બીડી હોય તો બીડી આપો.